દિલ્હીમાં કારમાં બ્લાસ્ટ બાદ ભરૂચમાં પણ સુરક્ષા એજન્સીઓ સતર્ક થઈ ગઈ છે અને રેલવે સ્ટેશન ખાતે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. દિલ્હીમાં થયેલા કાર બ્લાસ્ટ બાદ ગુજરાત રાજ્યમાં સુરક્ષા એજન્સીઓ સતર્ક બની ગઈ છે અને સમગ્ર રાજ્યમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેના અનુસંધાને ભરૂચ રેલવે સ્ટેશન પર પોલીસ તેમજ આરપીએફ દ્વારા સઘન ચેકિંગ અભિયાન હાથ ધરાયું. સ્ટેશન પર આવતી અને જતી તમામ ટ્રેનોમાં મુસાફરોના સામાનની વિગતવાર તપાસ કરવામાં આવી હતી. સાથે જ પ્લેટફોર્મ વિસ્તાર, પાર્કિંગ ઝોન તેમજ સ્ટેશનના પ્રવેશદ્વાર પાસે તાકીદના ચેકપોઇન્ટ ઊભા કરવામાં આવ્યા છે. રેલવે પોલીસ, જીઆરપી અને આરપીએફની સંયુક્ત ટીમે સ્ટેશનના દરેક ખૂણામાં શંકાસ્પદ બેગ, પેકેટ કે વાહન અંગે માહિતી મળતા તરત જ તપાસ હાથ ધરાઈ હતી. સ્ટેશનના સીસીટીવી ફૂટેજ પણ ચકાસવામાં આવી રહ્યા છે. સુરક્ષા તંત્ર દ્વારા મુસાફરોને અપીલ કરવામાં આવી છે કે તેઓ કોઈ પણ શંકાસ્પદ વસ્તુ કે વ્યક્તિ દેખાય તો તરત પોલીસને જાણ કરે. સ્ટેશન પર મુસાફરોની અવરજવર વચ્ચે વધારાના પોલીસ કર્મચારીઓને તૈનાત કરવામાં આવ્યા છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. ભરૂચ રેલવે સ્ટેશન પર હાલ ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા જોવા મળી રહી છે. તો આવી જ રીતે અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પણ પોલીસ દ્વારા કડક બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને શોપિંગ સેન્ટરો તથા મુખ્ય માર્ગો ઉપર અને વાહન ચાલકોનું ચેકિંગ કરવામાં આવ્યું હતું.